નમસ્કાર મિત્રો. મિત્રો, એક મ્યાનમાં બે તલવાર તીખારા તો થવાના, એ પછી બહાર દેખાય કે પછી અંદર ખાને ચાલતા હોય, અસર તો પડવાની. એક શેર છે તો બીજો સવા શેર છે, બંને દિગ્ગજ છે. અને વિધાનસભા એક, રાજુલા વિધાનસભા. શું થયું રાજુલા વિધાનસભામાં? અંબરીશ ડેર હીરા સોલંકીની ચર્ચા શા માટે? શું ઘટના બની? ધારી અને રાજુલા આ બંને વિધાનસભામાં એક વિસ્તાર આવે છે, ખાંભા વિસ્તાર. બંનેમાં આવે છે અમુક અમુક ભાગ. એ ખાંભામાં શું બનવા પામ્યું કે અત્યારે એક ચર્ચા નવી જ જાગી છે. એ તમામ મુદ્દા પર વાત કરીશું આજના વિડીયોમાં. હીરા સોલંકી કોળી સમાજના દિગ્ગજ નેતા, વર્ષોથી વર્ષોથી રાજુલામાં ધારાસભ્ય તરીકે ચૂંટાઈને આવે છે, પરંતુ તેની ગાડીની બ્રેક બે હજાર ને સત્તરમાં અંબરીશ ડેરે મારી હતી. અંબરીશ ડેર હતા કોંગ્રેસમાં અને હીરા સોલંકી હતા ભારતીય જનતા પાર્ટીમાં, જે આજે પણ અકબંધ ભારતીય જનતા પાર્ટીમાં છે. અંબરીશ ડેર બે હજાર સત્તરમાં હીરા સોલંકીને હરાવી દે છે. બે હજાર બાવીસમાં પણ ટક્કર આપે છે મિત્રો. બે હજાર બાવીસમાં પણ રાજુલા વિધાનસભામાં કાંટેકી ટક્કર હતી. અપક્ષ ઉમેદવાર જોર કરી જાય છે, અપક્ષ ઉમેદવાર મહેનત કરી જાય છે અને સમીકરણ બદલાય છે. હીરા સોલંકી ફરી પોતાનો ગઢ કબજે કરે છે. થોડો સમય જાય છે અને ત્યારબાદ ગુજરાત માટે આશ્ચર્યજનક સમાચાર સામે આવે છે. અર્જુન મોઢવાડિયા અને અંબરીશ ડેર બંને સાથે ભગવો ધારણ કરે છે, ભારતીય જનતા પાર્ટીમાં જોડાય છે. ભારતીય જનતા પાર્ટીમાં તેઓ જોડાઈ ગયા, પરંતુ વાત કંઈક અલગ જ હતી અને ત્યારબાદ થયું પણ કંઈક અલગ. સી આર પાટીલ ઈચ્છતા હતા તે મુજબ ન થયું, તેના પરિણામ અત્યાર સુધી, તેના ભણકારા અત્યાર સુધી વાગી રહ્યા છે. પહેલા આપણે ઘણા વિડીયો બનાવ્યા છે કે રાજુલા વિધાનસભામાં અંબરીશ ડેર ભારતીય જનતા પાર્ટીમાં જોડાય છે, ત્યારબાદ રાજુલા વિધાનસભામાં કાર્યક્રમ યોજાય છે, સી આર પાટીલ આવે છે, હીરા સોલંકી સ્ટેજ પર હોય છે, ટૂંક સમયમાં ભાષણ પૂરું કરી દે છે, પરંતુ અંબરીશ ડેરનું નામ ક્યાં? અંબરીશ ડેર પોતે નામ બોલે છે, પરંતુ હીરા સોલંકી ટાળે છે. ત્યારબાદ પણ ઘણા સમાચાર સામે આવ્યા. હીરા સોલંકીને ભાવનગર લોકસભા લડવા માટે ભારતીય જનતા પાર્ટીએ કહ્યું. હીરા સોલંકીએ પરસોત્તમભાઈને પૂછ્યું અને તેમને ચર્ચામાં અંતે એક નિષ્કર્ષ સામે આવ્યું કે આપણે રાજુલામાં જ બેઠા રહ્યો, આપણે રાજુલામાં જ સારા છીએ, આપણી વિધાનસભા આપણે પકડીને રાખો. હીરાભાઈ ના પાડે છે, નીમુબેન બાંભણિયા લડે છે, જીતે છે અને કેન્દ્રીય મંત્રી બને છે.
પણ વાત તો એ જ હતી કે હીરાભાઈ ભાવનગર ના ગયા, ભાવનગર લોકસભા ના ગયા અને ભારતીય જનતા પાર્ટીએ વાત માન્ય રાખી તો ફટાકડા ફૂટ્યા રાજુલામાં. ને જો હીરાભાઈ જાત તો રાજુલા ખાલી પડત અને રાજુલા અંબરીશ ડેર લડત અને જીતી પણ શકે. બાહુબલી નેતા, એટલું વર્ચસ્વ અને સતત સતત લોકો વચ્ચે રહી કામ કરનાર વ્યક્તિ. હવે ફરી એકવાર સમાચાર સામે આવ્યા છે. અંબરીશ ડેર થોડા દિવસ પહેલા હનુમાનજીના મંદિરને લઈને j v kakadiya સાથે આવેદનપત્ર આપવા પહોંચ્યા હતા. હનુમાન ગાળા મંદિર છે અને આજ વિસ્તારમાં વન વિભાગ સતત પ્રેશર કરતું હોય, મંદિર બંધ કરવા સુધીની વાત પહોંચી ગઈ હોય, રાત્રિ વાસો ન કરવા સુધીની વાત પહોંચી ગઈ હોય, ત્યારે બે નેતાઓ પહોંચે છે. એક હતા અંબરીશ ડેર અને એક હતા j v kakadiya. j v કાકડિયાની ધારીમાં પકડ, j v kakadiya પણ પક્ષ પલટો કર્યો હતો. સતત તેઓ પણ જીતતા આવ્યા છે, બે હજાર બાવીસમાં પણ જીત્યા. પણ એક નામ ચર્ચાણું, કારણ કે ખાંભા છે એ બંને વિધાનસભામાં આવે છે. જો j v kakadiya ધારાસભ્ય તરીકે આવે તો પછી રાજુલાના ધારાસભ્ય કેમ ન આવ્યા? રાજુલાના ધારાસભ્ય ન આવ્યા, પરંતુ આવ્યું કોણ? અંબરીશ ડેર, પૂર્વ ધારાસભ્ય. એટલે સવાલો થવા લાગ્યા. હીરાભાઈ સોલંકીએ પ્રતિક્રિયા આપવી પડી અને તેમણે કહ્યું કે સીધો તેમણે વાત કરી છે વનમંત્રી સાથે, મુળુભાઈ બેરા સાથે, અને આનું નિરાકરણ આવશે. અંબરીશ ડેર જ્યારે વાત કરે છે ત્યારે અંબરીશ ડેર પણ હવે હીરા સોલંકીનું નામ બોલતા નથી. ગુજરાત તકે તેમની સાથે વાત કરી હતી, ખૂબ જ મોટો વિડીયો હતો. એ વિડીયોની લિંક અમે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈએ છીએ, તમે સમગ્ર વાત સાંભળી શકશો. પરંતુ અત્યારે સાંભળો કે અંબરીશ ડેરે પોતાની વાતમાં એ તો કહી જ દીધું ગોળ ગોળ વાત કરીને કે આ વિસ્તાર બંને વિધાનસભામાં આવે છે, અને તેમણે પોતે એટલે હીરા સોલંકીએ કહ્યું કે મુળુભાઈ બેરા સાથે તેમણે વાત કરી છે, પરંતુ આ પહેલા જ અંબરીશ ડેર અને j v કાકડિયાએ કરી લીધી હતી. j v kakadiya પણ બોલ્યા હતા કે તેમણે અને અંબરીશ ડેરે સાથે મળીને વાત કરી છે. સવાલો એ થવા લાગ્યા કે શું હીરાભાઈનું પોતાના જ મત વિસ્તારમાં નથી ચાલતું? પોતાના મત વિસ્તારનો આટલો મોટો પ્રશ્ન અને હીરાભાઈને શું આમંત્રણ જ નહોતું આવવા માટે, કે પછી હીરાભાઈ ન ગયા, કે પછી અંબરીશ ડેર આવવાના હતા એટલા માટે ના ગયા? આ તમામ સવાલો છે. પહેલા એ સાંભળી લો, આ બાબતે હજુ ઘણી વાત કરવી છે કે શું ચર્ચા છે, પણ એ પહેલા હીરા સોલંકી શું બોલ્યા, પ્રતિક્રિયા શું આપી અને અંબરીશ ડેર ગુજરાત તક સાથેની વાતચીતમાં શું બોલ્યા હતા એ સાંભળો પહેલા.
ગુજરાતની વિધાનસભાની બે મહત્વની સીટો, એમાં એક રાજુલા વિધાનસભા અને ધારી વિધાનસભા. આ બંને વિધાનસભાને જોડતો કમ્બાઈન તાલુકો એટલે ખાંભા તાલુકો, અને ખાંભા તાલુકાની અંદર ખૂબ સુપ્રસિદ્ધ મંદિર, માત્ર આ પરગણામાં નહીં પણ સમગ્ર ગુજરાતની અંદર ખૂબ શ્રદ્ધા, ખૂબ આસ્થા ધરાવતું મંદિર એટલે ભેખવાળા દાદાનું, હનુમાનજી દાદાનું હનુમાનગાળા મંદિર. વન વિભાગને, તંત્રને કે પર્યાવરણને કોઈ નુકસાન થતું હોય એવું કોઈ કાર્ય ત્યાં થતું નથી, તો જે સ્થિતિ છે એ જાળવી રાખવી જોઈએ. પણ એનકેન પ્રકારે અમુક અધિકારીશ્રીઓ દ્વારા એવી સૂચના આપવામાં આવી કે આવનારા સમયની અંદર ચૌદ તારીખ સુધીમાં જગ્યા ખાલીને કરીને જતા રહેજો. દિવસે જ આવવાનું થાય છે, રાત્રે આવવાનું થતું નથી. એટલે અહીંના સ્થાનિક લોકોમાં ખૂબ આસ્થા જોડાયેલી છે, એટલે રોષ પ્રગટ્યો. અને એ સંદર્ભે આજે આપણે જોયું કે સમગ્ર ખાંભા શહેર અહીંના ધારાસભ્યશ્રી સાથે, આ j v kakadiya સાથે એને આવેદનપત્ર આપ્યું છે. અને મેં કહ્યું એમ કે આ તાલુકો બે વિધાનસભાને જોડતો છે, રાજુલા વિધાનસભાને પણ જોડતો છે અને ધારી વિધાનસભાને પણ જોડતો છે. તો ચોક્કસ પ્રમાણે જનતા જનાર્દનનો જે અવાજ છે એ યોગ્ય પ્લેટફોર્મ ઉપર રજૂઆત કરવાની શું કહેવાય કે પરમિશન ભારતીય જનતા પાર્ટી આપે જ છે, પણ એ યોગ્ય પ્લેટફોર્મ હોવું જોઈએ. એટલે યોગ્ય પ્લેટફોર્મ ઉપર રજૂઆત કરી છે અને આવનારા સમયની અંદર એનું નિરાકરણ થાય એના માટે પણ પ્રયત્નો કર્યા છીએ. અને હું જે રીતે સમજી શક્યો છું અને જે રીતે કેન્દ્રીય રાજ્ય સરકારના કેબિનેટ મંત્રી આદરણીય મુળુભાઈ બેરા સાથે જે રીતે વાત થઈ છે, તો આવતા સોમ મંગળવારે ત્યાં જવાના છીએ અને મને આશા છે, અપેક્ષા છે કે ચોક્કસ પ્રમાણે આ પ્રશ્નનું નિરાકરણ આવશે.
ખાંભા તાલુકાનું આપણે હનુમાન ગાળા આપણા તીર્થધામ જેમ આપણે કહીએ છીએ અને આસ્થાનું કેન્દ્ર આપણું ખાંભા આખા વિસ્તારનું, એ વિષય ઉપર સતત બે દિવસથી લોકોમાં ચર્ચા હતી કે ભાઈ ખાલી કરવા માટે વન વિભાગ દ્વારા ઘણું બધું પ્રેશર થઈ રહ્યું છે. ત્યારે આજે જ વન વિભાગના મંત્રીશ્રી સાથે મુળુભાઈ બેરા સાથે વાત થઈ અને એમને સૂચના પણ આપી દીધી છે વન વિભાગને કે હમણાં કોઈ કાર્યવાહી અત્યારે કરવાની થતી નથી. ત્યારે આપ સૌ ખાંભા પરિવારના આપણા હનુમાન ગાળાના આસ્થાના કેન્દ્રના સૌ ભક્તજનોને મારી વિનંતી છે કે હમણાં બીજું કંઈ છે નહીં અને મુળુભાઈ બેરા સાથે મારી વાત થઈ ગઈ છે અને આપણે સાથ અને સહયોગ સરકાર દ્વારા પણ આપણે મળશે એ ખાતરી આપું છું.
હવે બંનેની વાત સાંભળી, બંનેએ શું કહ્યું, પરંતુ પહેલો ઘા રાણાનો આપણે ત્યાં કહેવત છે. પહેલા સૌ પ્રથમ જેણે રજૂઆત કરી દીધી એની રજૂઆત લોકો સુધી વધુ પહોંચે અને લોકોમાં ચર્ચા થાય. અંબરીશ ડેરે સૌ પ્રથમ પહોંચીને આ આવેદનપત્ર આપ્યું અને વાત કરી લીધી. બંને ભારતીય જનતા પાર્ટીમાં જ છે. માણાવદર વિધાનસભામાં થયું તેવું થવાના અણસાર હતા, પરંતુ ઠંડુ પડી ગયું છે. અંબરીશ ડેર ગયા એટલે સવાલ ઊભો થયો કે hira solanki કેમ નહોતા. j v kakadiya ગયા એટલે સવાલ ઊભો થયો કે hira solanki કેમ નહોતા, અને હીરા સોલંકીએ જવાબ આપવો પડ્યો. હવે વાત એ છે કે અંબરીશ ડેર રાજુલા વિધાનસભામાં આજે પણ એક્ટિવ છે. અંબરીશ ડેર રાજુલા વિધાનસભામાં આજે પણ કામ કરી રહ્યા છે. અંબરીશ ડેર રાજુલા વિધાનસભામાં આજે પણ લોકો વચ્ચે જાય છે. આજે પણ ભલે ધારાસભ્ય નથી, આમ છતાં પણ આજે પણ સતત કામ શરૂ રાખ્યું છે. શા માટે? શું બે હજાર સત્યાવીસ અંબરીશ ડેરને દેખાઈ રહ્યું છે?
અંબરીશ ડેર શું ભારતીય જનતા પાર્ટીમાંથી રાજુલાની જ ટિકિટ લાવવા માટે તમામ પ્રયત્ન કરી રહ્યા છે? કારણ કે વાત એ છે કે અંબરીશ ડેરને હજુ સુધી કોઈ પદ નથી મળ્યું. કહેવાય છે કે સંગઠનમાં મોટું પદ આપવાની વાત છે. કહેવાય છે કે અર્જુન મોઢવાડિયા મંત્રી બનશે એટલે આપોઆપ અંબરીશ ડેરનું પણ સેટિંગ થઈ જશે. સી આર પાટીલ કે જેમણે અંબરીશ ડેર માટે રૂમાલ મૂક્યો હતો, સી આર પાટીલ હવે કેન્દ્રીય મંત્રી, જળમંત્રી બની ચૂક્યા છે. પ્રદેશ પ્રમુખ બદલાવાના અણસાર છે. આ વચ્ચે અંબરીશ ડેર ક્યાં હશે એ સવાલ આજે પણ અકબંધ છે. અંબરીશ ડેર ગુજરાત કોંગ્રેસમાં કોઈ નાના નેતા નહોતા, કાર્યકારી પ્રમુખ હતા, લડાયક નેતા હતા. ભારતીય જનતા પાર્ટીનું ભારતીય જનતા પાર્ટીનું બ્લડ પ્રેશર હાઈ કરી શકે એવા મોટા નેતા કોંગ્રેસના હતા અને તેણે પક્ષ પલટો કર્યો છે. એટલે કે ખાલી હાથે આવે તે વાત તો હોય નહીં. તેઓ કહેતા રહ્યા છે કે કોઈ પણ જાતના કમિટમેન્ટ વગર તેઓ આવ્યા છે, પણ પણ કંઈક તો મળશે તેના કદ પ્રમાણે, પરંતુ હજુ સુધી નથી મળ્યું. તેઓ રાજુલામાં કામ કરી રહ્યા છે, એટલે શું તે વિચારી રહ્યા છે એ આ એ સૌથી મોટો સવાલ છે. બીજી તરફ પરષોત્તમભાઈ સોલંકી, હિરાભાઈ સોલંકી, સોલંકી પરિવાર, કોળી સમાજ, તેને ક્યારેય પણ અવગણી શકાય નહીં. આજની તારીખે પણ hira solanki રાજુલા વિધાનસભામાં મોટું વર્ચસ્વ ધરાવે છે. આજની તારીખે પણ પરષોત્તમભાઈ સોલંકીનો એક વિડીયો, પરષોત્તમભાઈ સોલંકીની એક જ સભા જીત માટે કાફી છે. આ આ એનું વર્ચસ્વ છે, આ એની તાકાત છે. એ પછી રાજુલા હોય કે પછી ભાવનગર રૂરલ હોય. હવે રાજુલા હીરાભાઈ સોલંકીએ લોકસભા ચૂંટણીમાં ન મૂક્યું તો બે હજાર સત્યાવીસ આવતા આવતા શું પોતાના હાથમાંથી લપસી જશે ને જોતા રહેશે? એ સ્થિતિમાં પણ માલ નથી, એ સ્થિતિમાં પણ દમ નથી. લોઢે લોઢું ટકરાશે, તિખારા તો થશે. હીરા સોલંકી પણ સામે એટલા જ દિગ્ગજ છે અને હીરા સોલંકી વર્ષોથી પોતે ધારાસભ્ય છે અને અનુભવ પણ છે. ભારતીય જનતા પાર્ટી અંબરીશ ડેરને ફરી પોતાના પક્ષમાં લાવીને રાજુલામાં શું કરવું ને એ બાબતે આખો કોયડો છે. આવનાર સમયમાં કદાચ કદાચ બંનેમાંથી કોઈ એકને મોટું પદ આપીને સમગ્ર મામલાનો ઉકેલ લાવી શકે છે, પણ અત્યારે અત્યારે તો અંબરીશ ડેર હાજર રહ્યા, j v kakadiya હાજર રહ્યા અને રીતસરનું હીરા હીરાભાઈ સોલંકીનું નાક દબાવ્યું હોય તેવું દેખાય છે અને હીરાભાઈ પોતે પ્રતિક્રિયા આપવા મજબૂર બન્યા.
hira solanki પ્રતિક્રિયા આપે છે અને કહે છે કે તેમણે વાત કરી લીધી છે. એ બાબતે તો અંબરીશ ડેર અને જેવી કાકડિયાએ પણ કીધું, પણ વાત એ હતી કે હાજરી પુરાવાની વાત એ હતી કે હજુ હું છું, હું ધારાસભ્ય છું રાજુલાનો, એ દેખાડવાની વાત હતી. બાકી અંબરીશ ડેર પણ રાજુલાના પૂર્વ ધારાસભ્ય છે, એ પણ રાજુલાનું પ્રતિનિધિત્વ કરી શકે. વાત તો એ પણ છે કે બંને ભારતીય જનતા પાર્ટીના જ છે અત્યારે તો, પણ નહીં, અંબરીશ ડેર પણ હીરા સોલંકીનું નામ નથી બોલતા. હીરા સોલંકી પહેલાનો પહેલાના તમે ભાષણ જોશો એમાં અંબરીશ ડેરનું નામ નહોતા બોલતા. આજે પણ આજે પણ બંને એકબીજાથી અમુક અંતર રાખી રહ્યા હોય તેવું દેખાઈ રહ્યું છે, ચર્ચાઈ રહ્યું છે. હવે આ આગ છે, હવે આ આ દુશ્મની છે, ક્યાં સુધી ચાલશે? બંને દિગ્ગજો ક્યાં સુધી સામસામે રહેશે એક જ પક્ષમાં, એ સૌથી મોટો સવાલ છે. આવનાર સમયમાં ભારતીય જનતા પાર્ટી શું નિરાકરણ લાવે છે, અંબરીશ ડેરની જગ્યા શું કરે છે, અને જો રાજુલામાં જ રાખે છે તો બે હજાર સત્યાવીસ સુધી વિધાનસભાની ચૂંટણી આવતા આવતા અંબરીશ ડેર કંઈ નવું જ ચિત્ર લાવીને મૂકી દે, કંઈક નવા જ સમીકરણ લાવીને મૂકી દે, તો ભારતીય જનતા પાર્ટીએ જરા પણ નવાઈ પામવું નહીં. આ અંબરીશ ડેર છે. ભારતીય જનતા પાર્ટી બે હજાર સત્યાવીસ સુધી તેને રાજુલામાં રાખે છે કે નહીં એ એક સવાલ છે. વાત એ પણ છે કે હીરા સોલંકીનું શું થશે? હીરા સોલંકી શું આવનારી બે હજાર સત્યાવીસની ચૂંટણીમાં પોતે સામેથી જ કહેશે? શું હીરા સોલંકી માટે ભારતીય જનતા પાર્ટીએ કોઈ મોટું પદ વિચારીને રાખ્યું છે? હીરા સોલંકી આજે હોત ભાવનગર લોકસભા સાંસદ તો કેન્દ્રમાં તેઓ પણ મંત્રી હોત, તે પણ એક વાત છે. આ તમામ પ્રકરણમાં જેવી કાકડિયાની હાજરી, j v kakadiya હાજર થયા તો શું શું તેમણે હીરાભાઈને ફોન નહોતો કર્યો, હીરા સોલંકીને ફોન નહોતો કર્યો કે તમે આવો છો કે નહીં, બંને ધારાસભ્ય સાથે મળીને જઈએ? j v kakadiya પોતે ધારાસભ્ય હાજર રહ્યા એટલે સીધું પ્રેશર પ્રેશર આવ્યું હીરા સોલંકી પર, એ પણ એક વાત છે. તેના પર આપ શું કહો છો? આપના અભિપ્રાયની રાહ રહેશે હીરા સોલંકી પર, j v kakadiya પર, અંબરીશ ડેર પર, પરષોત્તમ સોલંકી પર. આ તમામ અભિપ્રાય આપ અમને કોમેન્ટ બોક્સમાં આપી શકો છો. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક શેર કરવાનું ચૂકતા નહીં. મને આપશો રજા, નમસ્કાર.